સીએમના કાર્યક્રમમાં ન્યાયની માંગ કરવા ગયેલ સરલાબેને જણાવ્યું હતું કે અમે કોઈ એજન્ડા સાથે ગયા ન હતા કે કોઈના કહેવાતી ગયા નહોતા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વડોદરાના કાર્યક્રમમાં તેમના સંબોધન દરમિયાન સંબોધન ચાલુ થતાં બોટ દુર્ઘટનામાં મૃત્યુ પામેલ બાળકોની માતાઓ સરલાબેન શિંદે તથા સંધ્યાબેન નિઝામાએ સ્પીચ દરમિયાન ઊભા થઈને ન્યાયની માંગણી કરી હતી જેથી પોલીસ તંત્ર દોડતું થયું હતું જો કે આજે સરલાબેન શિંદેએ જણાવ્યું હતું કે અમે કોઈ એજન્ટાથી ગયા ન હતા કે નહીં કોઈના પણ ઈશારે અમે તો દોઢ વર્ષથી ન્યાય માટે ઝઝુમી રહ્યા છે જેથી થાકીને મુખ્યમંત્રીની સભામાં આવ્યા હતા ખૂબ જ ગરીબ પરિવારમાં જીવન ગુજારી રહ્યા છે પીડિત પરિવાર છાપરાવાળા ઘરમાં રહી જીવન ગુજારી રહ્યું છે પરિવાર હાલ તંત્રના પાપે ન્યાયની અપેક્ષાએ ઠેર ઠેર રજૂઆતો કરી રહ્યું છે કોઈના પણ ઇશારે આવ્યાની વાતનો સ્પષ્ટ ઇનકાર કર્યો હતો તેમણે જણાવ્યું હતું કે સંતાનોને ન્યાય મળે તે માટે અમે ગયા હતા જાહેર આમંત્રણ હોવાથી સભા સ્થળે ગયા હતા અમારા સંતાનોને ન્યાય મળે તેવી આશાઓ હતી પોલીસ અમને ઘરે મૂકવા આવવાનું કહીને પાણીગેટ પોલીસ મથકે લઈ ગયા જે પછી અમને ક્રાઇમ બ્રાન્ચ લઈ જવામાં આવ્યા અને કડક પૂછપરછ કરવામાં આવી એક માની મમતાને અમારા મૃતક સંતાનોના ન્યાય માટે અમે ત્યાં ગયા હતા અમારી સાથે એક આતંકવાદી જેવો વ્યવહાર કરવામાં આવ્યો શાળા સંચાલકો સામે કાર્યવાહી કરવાની માંગ સાથે સભા સ્થળે ગયા હતા પીડિત પરિવાર દ્વારા કહ્યું હતું કે ન્યાય નહીં મળે તો દિલ્હી પગપાળા જઈશું મોડું દબાવી પોલીસે ધક્કા માર્યા હતા અમારી વાતને સભા સ્થળ પર હાજર અન્ય માતા બહેનોનો ટેકો ન આપીને અમારો અવાજ દબાવી દેવામાં આવ્યો હતો

જો ગુનેગારો હોય એને બચાવવામાં આવે એ લોકોને છાવરવામાં આવે અને જે ગુનેગાર ના હોય ને એને આ રીતનું બિહેવ કરવાનું જે ગુનેગાર ના હોય એને તમે મોઢું દબાવો ખેતતાન કરો શું આ રીતનું બિહેવિયર સાચું છે એ માં પોતાની લાગણી રજવા રજુ ના કરી શકે આમાં કોઈનો ઈશારો યોગ્ય જે તમે કહી રહ્યા છો કે જે વડોદરા વાસીઓને લાગી રહ્યું છે કે આ કોઈના ઈશારે ગયા છે જે અધિકારીઓ પણ જણાવી રહ્યા છે કે કોઈના ઈશારે ગયા છે તો કોઈના ઈશારે અમે શું કામ જઈએ અમારા બાળકો ગુમાવ્યા છે અમે માં છે

તો અમે એવું કીધું કે હા વાંધો નહીં મીડિયા અમને ઘેરી લેશે એની અને અમે બે લેડીઝ એકલા જ હતા એ બધી મીડિયા અમને ઘેરી લેશે અને એટલી બધી મીડિયા ઊભી છે બહાર તો અમને વાંધો નહીં તમે મૂકવા આવો ઘરે તો અમને એવું લાગ્યું કે અમારું એ કંઈક સિક્યુરિટી જેવું લાગ્યું અમને થોડું એટલે મેં કીધું હા વાંધો નહીં તમે અમને મૂકવા આવો તે મૂકવા આવતા એ ઘરે આવવાની જગ્યાએ ડાયરેક્ટ અમને ત્યાં પાણી કેટ લઈ જાય છે અને પાણી કેટથી ભદ્ર કચેરીઓ અમને તાપમાં ફેરવે છે એવી ફિલિંગ થાય કે જેમ કે હું કોઈ ગુનેગાર હોઉં જેમ કે હું કોઈક મર્ડર કરીને આવી હું એવું મને લાગી રહ્યું હતું કે જેમ કે હું એ કોઈક ગુનો કરી દીધો છે મેં કોઈ મર્ડર કરી દીધું છે કે મારું મોડું દબાવવા બોલતી ના બોલતી ના એમ હું એમ કીધું કે ભાઈ આવું રોડ બિહેવ ના કરશો

અમે ધમાલ કર્યું હોય તો એને તોડ જેને તોડ ફાડ કરી કહેવાય એને ધમાલ કહેવાય આ તો એક બે માં છે જે લાગણી અને એક રજૂઆત કરવા માટે આવ્યા છે તે તોડ કેવી રીતે કહી શકે છે કે આ એક ધમાલ કરી કહેવાય કઈ રીતે કહી શકે છે એટલે શાળાના સંચાલકો અને તંત્ર જવાબદાર છે સોળ મહિના થઈ ગયા છે હજુ સુધી એ લોકો પર કોઈ પગલા લેવામાં એક્શન લેવામાં નથી આવ્યું તો તમે ઝડપથી કડક કાર્યવાહી થાય એવું કરો નહીં તો તમે સમિતિ બેસાડો સીએમ ને એમ કીધું પર્સનલી કે તમે કમિટી બેસાડો અને બાળકોને સોળ મહિના થઈ ગયા ન્યાય મળે એવું કંઈક કરો અને કડક પગલા લેવાય તંત્ર પર શાળાના સંચાલકો પર પ્લસ પડવાનું હતું એની જગ્યાએ પડ્યું નથી એટલે એના રિલેટેડ અમે વાત કરી છે કે તમે તમારા વકીલ મોકલો હું મળી લઈશ વાતચીત કરી લઈશ અથવા હું હિયર એ કરીશ વકીલ આપીશ ને તમારા પ્રશ્નોનું સમાધાન કરીશ અને કમિટી માં બેસાડો અને કડક કાર્યવાહી થાય બાળકોને જે ન્યાય મળવો જોઈએ ને એની કરતા જે ગુનેગારો છે એને કઈ રીતે છાવરવાને એમાં પોલિટિકલ રોલ કમ્પ્લીટ ભાગ ભજવે છે તો તમે છે ને ધ્યાન એના પર આપજો કે કોણ છે એને બચાવનારો આજે એ તંત્ર જવાબદાર છે તો તંત્રને બચાવનાર કોણ છે શાળાના સંચાલક છે તો એને બચાવનાર કોણ છે તો તમે એના પર વધારે ધ્યાન આપશો તો તમને વધારે ખબર પડી જશે જ્યારે જે વ્યક્તિ ન્યાયથી લડે છે ન્યાય માટે લડે છે ને અમારી જોડે સપોર્ટ કરે છે ને તો એને પર તમે નેગેટિવ ના વલણ ધરાવશો બરાબર છે જે વ્યક્તિ તમને કહેનારો છે કે અમને ચેટિંગ કર્યું ચેટ કર્યું આના દ્વારા ગયા છે તો એ વસ્તુ ખોટી છે કેમ એ જે વ્યક્તિ ન્યાય માટે લડે છે તો એ વ્યક્તિ ખોટો છે અને જે ગુનેગારોને દબાવવામાં આવે છે એના પર તો કોઈ ધ્યાન દોરતું નથી પર ડીપલી આવી રીતે વાતચીત નથી થતી આજે અમારી પર તમે ચાર કલાક એ કરો છો બરાબર લખાણ પૂછપરછ તો તમે જે ગુનેગારો છે એમને પૂછો ને અને પૂછપરછ કરો અને ગુનેગારો ને તંત્ર ને પકડો શાળાના સંચાલકો ને પકડો કેમ તૈયારીમાં એક્શન ના લેવાય કાલે અમે સીએમ ને કીધું તો આજે મોર્નિંગથી એક્શન કેમ ના લેવાય જોઈએ હવે પાંચ મિનિટમાં એક્શન લેવાય છે કે નહીં કડક પગલા કેમ નથી લેવાતા એ હરની હર્ની બોટકાંડની તો અમે પીડિત હરની હર્ની બોટકાંડના હતા પણ એમને તો કઈક બીજા જ પ્રશ્નોની શરૂઆત કરી દીધી હતી કે તમે કઈ રીતે જાવ છો કેટલા વાગે ઘરેથી નીકળ્યા છો સવારે ઉઠ્યા ફલાનું ઢીકણું કેટલા વાગે નીકળો છો તમે પછી એના પછી સરલા બાભી જોડે તમે કેવી રીતે કોન્ટેક કર્યો આશીષ જોશી જોડે તમે કેવી રીતે કોન્ટેક્ટ કર્યો કેમ મળ્યા ક્યારે મળ્યા તો તમે આ બધા પ્રશ્નોની શરૂઆત કાલ કાલથી કેમ કરો છો આખું પ્રદેશ પ્રદેશ તરફ પણ બધાને ખબર છે કે આશિષ જોશી અમારો અમારા બાળકો માટે કામ એ કરે છે એમની એકલાને ને એવી લાગણી છે કે જે અમારા બાળકોના ન્યાય માટે એ ભાગદોડ કરી રહ્યા છે બરાબર છે તો કેમ તે દિવસે કેમ પોલીસને ખબર પડી કાલે જ કેમ પોલીસને એવું થયું કે ના ભાઈ આશીષ જોશી એ અમને સપોર્ટ કરે છે એવું તમને કાલે જ કેમ થયું આજે સોળ મહિનાથી અમને સપોર્ટ કરે છે અમારા બાળકો માટે અમને રોજ મેસેજ કરે છે કે બેટા તું શાંતિ રાખ મેં એવું રડતી રડતી કહું છું કે અમારા બાળકને ન્યાય ક્યારે મળશે તો એ મેસેજ કરીને કે છે બેટા શાંતિ રાખ ફલાણું ઢીકનું તો તમે સોળ વર્ષ સોળ મહિના પર જાઓ ને કાલે જ કેમ ગયા તમને એવું તો શું ઉપર પર ઉપરથી પ્રેશર હતું કે તમને અમારું અમે આટલા પીડિત છે ને તમે પાછા અમને મેન્ટલી આટલી વધારે સ્ટ્રેસ કરો છો હે કે તમે આવી રીતે તમને કોઈ આવું કેસ આપ્યો કોઈ તમને સાડી આપી તો તમે અમને મેન્ટલી વધારે સ્ટ્રેસ કરી રહ્યા છો જ્યારે મુઆવિયા શેખના પિતા મોહમ્મદ માહિરભાઈ શેખે જણાવ્યું હતું કે માત્ર બે મહિલાઓ ત્યાં ગઈ હતી સીએમ સાહેબને રજૂઆત માટે જો આની જગ્યાએ તમામ મૃતકોની માતાઓ ગઈ હોત તો અમે આજે પણ છૂટ્યા ન હોત

કે અત્યાર સુધી અમને કોઈ પણ મુખ્યમંત્રી શ્રીને મળવા નહીં દેતા એ બાધા બાધા પાકે છે અંદર કે અમે ગમે તે રીતે નહીં મળે કારણ કે અમને ક્યાંક ને ક્યાંક એવું લાગે છે કે આખી ઘટના જે છે એની બધી જાણકારી ભૂપેન્દ્રભાઈને નથી અમને એવું લાગી રહ્યું છે કે એમનેથી એમનાથી છુપામાં આવી રહી છે વાતો તો અમે આ હેતુથી ગયા હતા બે બેનો કે ભાઈ એમને અમે રજૂઆત કરીએ અમારી જે કઈ પીડા અમારા સાથે થઈ છે જે અમારા સાથે વર્તન થયું છે જે રીતની અમારી એફઆઈઆરઓ નહીં નોંધવામાં આવતી તો અમે પોતે મુખ્યમંત્રી મુખ્યમંત્રીશ્રીને જઈને કહીએ તો એ નિરાકરણ લાવશે પણ હવે એ એ થયું નહીં પરંતુ એની જગ્યા પર મુખ્યમંત્રી મુખ્યમંત્રીશ્રીએ જ આવું કહી દીધું કે આમની વાત સાંભળવા જેવી નથી પિતા તરીકે તો જો સાહેબ એવું અમને લાગે છે કે અમને ન્યાય નહીં મળે પરંતુ હા જ્યારે અમે ન્યાયાલય સામે જોઈએ છે ને ત્યારે અમને એવું લાગે છે કે ભાઈ નેતા નહીં સાંભળે પણ ન્યાયાલય તો સાંભળશે જ ને જે કઈ નેતા પણ આમાં સંડવાયેલો હશે તો એને સજા થશે લેટ થશે પણ અવશ્ય થશે એવી અપેક્ષા નહોતી મુખ્યમંત્રી એવી અમને અપેક્ષા નથી કારણ કે દાદાને તો પોતરા પોત્રી બહુ વાળા વાલા હોય તો બે પોતરીઓ ગઈ એમના પાસે દાદા પાસે આ રીતનું વર્તન કર્યું એ બહુ દુઃખ થાય છે સાંભળીને કે ભાઈ આવું એક રાજ્યના મુખ્ય આવું શોધતું નહીં અને એના પછી સોના પર સુવા જે પોલીસે જે કાર્યવાહી કરી એની તમે જેટલું વખોડો ને એટલું ઓછું છે મહિલાઓ સાથે તો બે જે મહિલા હતી એમનું મોડું દબાવવામાં આવ્યું આમ કરીને તમે બોલો ના એટલે વડોદરાના પીડિતની ને ગુજરાતના પીડિત અને ગુજરાતની જનતાનું અમને એવું લાગી રહ્યું છે કે અવાજ દબાવવામાં આવે છે કે ભાઈ તમે સરકાર સામે કોઈ પ્રશ્ન તો ના જ કરી શકો ભલે તમે આખી જિંદગી ભાજપને વોટ આપ્યું હોય આખા મુલ્લા ને લઈને તમે ભાજપ આપવા જતા હોય તો ગોબા ગાભી પડી ગઈ હોય રોડ પર તો ના પેચવર્ક કરવામાં આવે અમને એવું રીતના લાગી રહ્યું છે જ્યારે કોંગ્રેસે દરખાસ્ત મૂકી કે ભાઈ પીડિતોને પચીસ લાખ આપો તો જો તમે એટલું જ વડોદરાના હિતેચું હોય તો કમ તમારા બધા ભાજપના કોર્પોરેટરો હાથ ઉંચા નહીં કર્યા કે હા ભાઈ કોંગ્રેસ ની વાત બરાબર છે શું એમને ન્યાય કરતા પીડિતોની પીડાને ને ઓછી કરવા કરતા એમની જે ભાજપ કોંગ્રેસ કરવું એ વધારે જરૂરી છે ન્યાય તો સો ટકા મળશે રાજ ભલે ભલે રાજકારણ રમાઈ રહ્યું હોય અમારા સાથે તો પહેલા દિવસ રાજકારણ રમાઈ રહ્યું છે પરંતુ અમને ભારતની ન્યાય પ્રણાલી સો ટકા વિશ્વાસ છે અને એકસો ને દસ ટકા ન્યાય મળશે વડોદરામાં હિતેશ ગુપ્તા સાહેબ છે અને અમદાવાદમાં આપણા દવે સાહેબ છે ઉત્કર્ષ દવે સાહેબ એ બે જ સક્ષમ છે અમને ન્યાય અપાવવા માટે થોડું વિલંબ થશે પણ ન્યાય તો અવશ્ય મળશે પણ થોડુંક રાજનેતાઓ સમજવું જોઈએ કે ઓલાદો એમના ઘરે પણ છે જો કોઈ હાદસો થાય છે ને તો એ હાદસો કોઈ હોડી ડૂબતી હોય ને તે એ નહીં જોતી કે ભાઈ આ નેતાનો છોકરો છે કે પ્રજાનો છોકરો એ ચૌદ મહિનો હોત ને તો અમને એવું લાગે અત્યાર સુધી પણ એમને છોડતા અમને એવું લાગી રહ્યું જો ચૌદ ચૌદ ત્યાં હાજર હોત ને તો હજી પણ એ લોકો જેલમાં આવી કારણ કે જે રીતના પ્રશ્ન થયા તમે કેવી રીતના હાલો ભાઈ આ તો કઈ પહેલગામમાં હુમલો કરવા થોડી આયા ત્યાં પૂછો કે કેવી રીતના આયા અહીં પૂછવાની કોઈ જરૂર નહીં ત્યાં પૂછો તમે કે ભાઈ પહેલગામમાં આતંકવાદી કેવી રીતના આવ્યા